બ્રેકિંગ ન્યૂઝ, ભાવનગર કલેક્ટરની મીડિયા કોન્ફરન્સમાં ભાવનગરના મીડિયાએ બાયકોટ કર્યું. કલેક્ટર, કમિશનર અને એએસપી કોન્ફરન્સમાં આવ્યા અને મીડિયા બાયકોટ કરી બહાર નીકળી ગયા હતા. છેલ્લા ઘણા સમયથી ભાવનગર કલેક્ટર મનીષ કુમાર બંસલ મીડિયા અથવા તો સામાન્ય વ્યક્તિનો ફોન ન ઉપાડતા અને જવાબ પણ આપી રહ્યા નથી, જેને લઈ પ્રજાના હિતમાં મીડિયાનો આ વિરોધ હતો. આગામી સમયમાં નેશનલ સ્પોર્ટ્સ ડે બે હજાર પચીસ અને ગણપતિ ઉત્સવ બાબતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કોન્ફરન્સનું મીડિયાએ બાયકોટ કર્યું હતું. જોકે ભાવનગર મીડિયા હંમેશા પ્રજાના હિતમાં અધિકારીઓને સવાલ પૂછતી હોય છે અથવા તો ટેલિફોનિક જાણકારી મેળવતી હોય છે, પરંતુ ભાવનગરના અધિકારીઓ જરા પણ ગમતું નથી, તેને લઈ આ પ્રેસ કોન્ફરન્સનો બાયકોટ કર્યો હતો. શહેરીજનોનું માનવું છે કે ભાવનગરના અધિકારીઓ માત્ર રાજકીય નેતાઓની ચાપલુસી જ કરી રહ્યા છે, પ્રજાના હિતમાં જવાબ આપવા હંમેશા આનાકાની કરતા હોય છે, જે બાબત હવે અધિકારીઓને યાદ અપાવવું જરૂરી છે કે આ દેશમાં મીડિયા ચોથી જાગીર છે, જે હંમેશા પ્રજાના હિતમાં સવાલ પૂછતી હોય છે. કેમેરામેન બિજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
આખા દેશમાં અને આખા રાજ્યમાં અને એવી જ રીતે ભાવનગરમાં પણ આગામી ઉનત્રીસ ઓગસ્ટથી એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ, એટલે કે ત્રણ દિવસ નેશનલ સ્પોર્ટ્સ ડે નું આયોજન કરવામાં આવ્યું છે, જેની ટેગલાઇન છે "હર ગલી હર મેદાન, ખેલે સારા હિન્દુસ્તાન". એમાં ઉનત્રીસ તારીખે જિલ્લાના જેટલા પણ સ્કૂલો છે, કોલેજ છે, એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ વગેરે છે, ત્યાં રમતનું આયોજન કરવામાં આવશે. અને ત્રીસ ઉનત્રીસ તારીખે ખાસ આ પણ છે કે કલા મહા સોરી સ્પોર્ટ્સ જો ખેલ મહાકુંભ છે, એના રજિસ્ટ્રેશન પણ સ્ટાર્ટ થશે. ત્રીસ તારીખે પોલીસ વિભાગ દ્વારા જે આપણા સિદ્ધસર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે ત્યાં રમતનું આયોજન કરવામાં આવશે, જેમાં મોટાભાગના પોલીસના અધિકારીઓ, કર્મચારીઓ વગેરે ભાગ લેશે અને એના સિવાય બીજા અધિકારીઓ પણ ભાગ લેશે. અને એકત્રીસ તારીખે બીએમસી કોર્પોરેશન તરફથી અને જિલ્લા તરફથી સન્ડે ઓન સાયકલનું આયોજન કરવામાં આવશે, જેનો રૂટ લગભગ આઠથી નવ કિલોમીટર નક્કી કરવામાં આવ્યું છે. અને આ સાયકલ જે સન્ડે ઓન સાયકલની રેલી આ જે છે, આ સવારે લગભગ છ વાગ્યાથી શરૂ થશે. તો તમામ ભાવનગરવાસીઓને મારી વિનંતી છે, શહેરમાં પણ અને ગામડાઓમાં પણ, કે આ નેશનલ સ્પોર્ટ્સ ડે જે तीન દિનની ઉજવણી છે એમાં એકદમ જોશ અને ઉર્જાથી ભાગ લેજો. Thank you.